સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં અરુણ પાટીલ નામક વ્યક્તિની હત્યાનો ભેદ ઘેલાયો નાસ્તાના રૂપિયા માટે માસિયા ભાઈએ મિત્ર સાથે મળીને હત્યા કરી હતી નાસ્તાના ભાગ બતાવીને રૂપિયા નહીં આપતા ઝઘડો થયો હતો જેને લઈને બંને યુવકે મૃતકની ચપ્પુના ઉપરા ઉપડી ઘા મારીને પતાવી દીધું લિંબાયત પોલીસે બે હત્યારાઓની ધરપકડ કરી છે દેવીદાસ પાટીલ અને સની હલવાઈ નામના યુવકની ધરપકડ કરી મૃતકનો પર ગુનાઈત ઇતિહાસ છે જ્યારે બંને પકડાયેલ આરોપીઓ પર લીઢા લીધા કોનેગાર છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો હતો લગભગ પાંચ સાડા પાંચનો બનાવ છે સાંજનો આ ઘટનામાં પોલીસે તરત જ કાર્યવાહી કરી અને એફઆઈઆર નોંધી અને જે આરોપીઓ એને પકડવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી એમાં પોલીસના ધ્યાનમાં આવ્યું હતું કે બે આરોપીઓ આમાં સંડોવાયેલા છે જે ભોગ બનનાર છે એનું નામ અરુણ પાટીલ છે આ આરોપી તરીકે બે વ્યક્તિઓ છે એકનું નામ દેવીદાસ ઉર્ફે ડેવિડ પાટિલ છે અને બીજાનું નામ સન્ની મોદનવાલ હલવાઈ છે આ બંને જણાએ થઈ અને ભોગ બનનારની હત્યા નિપજાવી હતી જે ત્રણેય જણા છે એ લોકો એક જગ્યાએ બેસેલા હતા બે એક દિવસ પહેલાં ત્રણેય વચ્ચે ગાળાગાળી ગાડી થઈ હતી અને આ આરોપીને ભોગ બનનાર લોકો વચ્ચે એ વખતે પણ થોડોક વિવાદ જેવું થયું હતું ત્યારબાદ ગઈકાલે એ લોકો પોતાને ત્યાં પોતાને ગલીમાં બેસેલા હતા અને ત્યાં વાતચીત કરતા હતા આ દરમિયાન પણ થોડાક એ લોકોને અપશબ્દો કદાચ બોલ્યા હશે એ પ્રકારની માહિતી મળી છે અને ત્યારબાદ જે બંને આરોપીઓ છે એ લોકોએ એમ નક્કી કર્યું કે આપણે નાસ્તો કરવા જવું છે તો જે ભોગ બનનાર છે એને પણ એને કીધું ભાઈ હું પણ નાસ્તો કરવા આવીશ અને આ વચ્ચે ત્યારે એ લોકોએ પૈસાનું એવી વાત કરી કે આપણે સોલ્જરી કરશું આ બાબતે ત્રણેય વચ્ચે વિવાદ થયો બોલાચાલી થઈ અને એ વખતે કંઈક ઉગ્ર થઈ ગયા હોવાથી બંને જણાએ ભેગા મળી અને ભોગ હત્યા કરી નાખી હતી પોલીસે તરત જ આરોપીઓને હસ્તગત કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી અને અરેસ્ટ કરી લીધા હતા જે ભોગ છે સોરી આ જે આરોપી છે એ બંનેના જે ગુનાહિત ઇતિહાસ છે એમાં મારામારી અને એ પ્રકારનો પ્રોહિબિશનનો ને એક પ્રકારના ગુના છે

એમાં આજે બે છોકરાઓ છે એ બાવીસ વર્ષના ચોવીસ વર્ષના છે જ્યારે ઓલો થોડોક મોટો છે એ પોતાને આ બે કરતાં થોડોક મોટો ગણે છે અને એ લોકો કંઈક અપશબ્દો બોલ્યો હશે એ બાબતે પણ એ લોકોએ કંઈ એવી રજૂઆત પોલીસ પાસે નથી કરી અને ત્યારબાદ ગઈકાલે પાછી એ લોકો વચ્ચે ઝઘડો થયો અને એમાં પછી આ લોકોએ આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો જે આરોપી છે એ મજૂરી કામ કરે છે મૃતક પણ મજૂરી કામ કરતો હતો એ પ્રકારની માહિતી છે કોઈ રેગ્યુલર કોઈ કામકાજ કરતો હોય માહિતી એવું કોઈ સ્પષ્ટ ફિગર નથી આવ્યો પણ સામાન્ય નાસ્તો કરવાની બાબત હતી બસો ત્રણસો રૂપિયા થી વધારે કદાચ ના હોઈ શકે કોઈ મેજર કોઈ સોલ્જરી કરવાની બાબત સામે આવી નથી